24 જૂનથી 30 જૂન સુધીનું સાપ્તાહિક રાશિફળ. મેષથી લઈને મીન રાશિ સુધી જાણો કેવું રહેશે તમામ 12 રાશિઓનું આ અઠવાડિયું. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે તમે કારણ વગર નાખુશ રહેશો, પરંતુ ચિંતા કરશો નહીં, આ દુઃખ ટૂંક સમયમાં દૂર થઈ જશે. તમે અત્યારે ખૂબ જ અસુરક્ષિત અનુભવો છો. આ ભય જીવનના માર્ગમાં નાના ખાડા સમાન છે. આ અઠવાડિયે તમે થોડા ઉત્સાહિત થઈ શકો છો અને દલીલો કરી શકો છો. તેથી શાંત રહો અને ફક્ત તમારું કામ કરવાનું ચાલુ રાખો. જો તમે તમારા ઉદ્દેશ્યો પૂર્ણ કરશો તો તમને માનસિક શાંતિ મળશે. આ અઠવાડિયે તમારી દિનચર્યામાં બદલાવ આવશે. આનું કારણ તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોઈ શકે છે. આ સમારોહમાં તમે એવા સંબંધીઓને મળશો જેમને તમે લાંબા સમયથી મળી શક્યા નથી. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયે વૃષભ રાશિના લોકોમાં અસંતોષની ભાવના રહેશે. તમારી સમસ્યાનું સમાધાન શોધવા માટે ધીરજપૂર્વક પ્રયાસ કરો. આ કાળો સમય ટૂંક સમયમાં પસાર થઈ જશે. તમારે તમારા ઘરની સુરક્ષા પ્રત્યે થોડું ધ્યાન રાખવું જોઈએ. આ અઠવાડિયે તમે તમારા મૂડમાં ફેરફાર અનુભવી શકો છો. કદાચ આ કારણે તમને કોઈ કામ કરવાનું મન ન થાય. થોડા સમય માટે તમારા બદલાયેલા વર્તન પર નિયંત્રણ રાખો. તમે ફરીથી તમારા સામાન્ય વર્તન પર આવશો. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે સારું રહેશે. જો તમે કોઈ નવો સંબંધ શરૂ કરવા જઈ રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયું મિથુન રાશિના લોકો માટે કંઈક ખાસ લઈને આવવાનું છે. તમારા મિત્રોને તમારી વધુ સલાહની જરૂર પડી શકે છે. તેમની મદદ કરવા માટે તમે તૈયાર રહો, પરંતુ કોઈને પણ સલાહ આપતા પહેલા કાળજીપૂર્વક વિચારો. જો તમારા મગજમાં થોડા સમય માટે મનોરંજન સંબંધિત કોઈ વાત ચાલી રહી હોય તો તમે તમારા પરિવાર સાથે નિસંકોચ વાત કરી શકો છો. કામની સાથે આરામ પણ જરૂરી છે. ટ્રીપ અથવા પાર્ટીની યોજના બનાવો અને આ ખાસ પળોનો આનંદ માણો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેમના માટે આ સપ્તાહ પ્રગતિદાયક રહેશે.
જે લોકો રોજગારીની શોધમાં છે તેમના પ્રયત્નો સપ્તાહની શરૂઆતમાં થોડા ધીમા રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે કર્ક રાશિના લોકોના ગ્રહોની સ્થિતિ વ્યર્થનો ભય પેદા કરી શકે છે. આ સમયે તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે. તમને સંપત્તિ અને સફળતાના આશીર્વાદ મળશે. આ તમારા માટે આનંદ કરવાનો સમય છે. આ અઠવાડિયે તમારા કામને બાજુ પર રાખો અને તમારી સફળતાનો આનંદ માણો. પૈસાની બાબતમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. કર્ક રાશિવાળા લોકોની લવ લાઈફ વિશે વાત કરીએ તો આ અઠવાડિયે તમારા અને તમારા પ્રેમી વચ્ચે અહંકારનો ટકરાવ થઈ શકે છે. તમારા માતા પિતાના વિચારો તમારા પ્રેમ જીવન પર પ્રભુત્વ જમાવશે. કર્ક રાશિના લોકો આ અઠવાડિયે તેમની પ્રગતિ માટે સલાહ લેવાનું પસંદ કરશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયું સિંહ રાશિના લોકો માટે થોડો સંઘર્ષ લઈને આવી રહ્યું છે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ તમારી સફળતા તરફનું બીજું પગલું હોઈ શકે છે. આ અઠવાડિયે તમારા માટે ખાસ સલાહ છે કે તમારી પાસે કોઈ પ્રિય વ્યક્તિ હોય કે અન્ય વ્યક્તિ હોય, તમારે હંમેશા તેમની મદદ કરવા માટે તૈયાર રહેવું જોઈએ, નહીં તો તેઓ તમારાથી નારાજ થઈ શકે છે. આ અઠવાડિયે તમે કંઈક પ્રાપ્ત કરવા માટે તમારા પૂરતા પ્રયત્નો કરશો. આ અઠવાડિયું તમને વધુ શક્તિ અને ઉત્સાહ આપશે, જે તમને નકારાત્મક પરિસ્થિતિઓ સામે લડવાની હિંમત આપશે. અત્યાર સુધી કરેલી બધી મહેનતનું ફળ તમને મળવાનું છે. આ સમય ધીરજ રાખવાનો છે, ગભરાવાનો નહીં, કારણ કે આમ કરીને તમે ફક્ત તમારી જાત પર તણાવ વધારી રહ્યા છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયે તમારું પારિવારિક જીવન સારું રહેશે. નાના મોટા વિવાદો હોવા છતાં ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમે તમારા પારિવારિક જીવનથી સંતુષ્ટ જણાશો. પરિવારમાં એકતા અને પ્રેમની ભાવના રહેશે. આ અઠવાડિયે તમે નવા મકાન નિર્માણ વિશે વિચારી શકો છો. કોઈ પણ સારા સમાચાર ઘરની ખુશીઓમાં પ્રકાશ લાવશે. આ રાશિના જાતકોની લવ લાઈફ મિશ્ર રહી શકે છે. તમે તમારા પ્રેમ સંબંધોમાં કોઈ નોંધપાત્ર ફેરફાર જોઈ શકો છો. કોઈ પણ પરિસ્થિતિને વધુ પડતી ન થવા દો અને પરિસ્થિતિને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરો. તમારા સહકાર્યકરો સાથે કોઈ પણ ગપસપમાં પડવાનું ટાળો. આ અઠવાડિયે તમે થોડા પરેશાન રહેશો, જેને કારણે તમારો આત્મવિશ્વાસ ઘટશે.
આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયે તમારી કારકિર્દીમાં સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. નોકરી અને વ્યવસાયમાં સફળતા માટે તમારા નવા વિચારો સાથે આગળ વધવું પડશે. આ બાબતમાં વરિષ્ઠ અધિકારીઓની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. નાણાકીય બાબતોમાં આ અઠવાડિયે તમે કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. તમે પૈસા બચાવવાના પ્રયાસમાં સફળ થશો. વ્યવસાયમાં કેટલીક નવી પદ્ધતિઓ અપનાવવી તમારા માટે ફાયદાકારક રહેશે. લવ લાઈફ માટે આ સપ્તાહ ખૂબ જ ખાસ રહેશે. લવ પાર્ટનર સાથે સારો સમય પસાર થશે. ઘણી વખત તમે તમારા પ્રેમ જીવનમાં ખૂબ જ ખુશ રહેશો. આ અઠવાડિયાની શરૂઆતમાં તમે તમારા પ્રિયજનો સાથે બેસીને તમારા મનની વાત કરવાની તક શોધી શકશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયું શિક્ષણ માટે સારું રહી શકે છે. આ અઠવાડિયે પરીક્ષાનું પરિણામ તમારા ચહેરા પર ખુશી લાવી શકે છે. કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓની મહેનત પણ આ અઠવાડિયે ફળ આપશે. આ સપ્તાહ વિજ્ઞાનના ક્ષેત્રમાં સંશોધન કરી રહેલા વિદ્યાર્થીઓ માટે ઘણી ભેટ લાવશે. સંજોગો તમારા માટે અનુકૂળ રહેશે, જેનાથી તમને ફાયદો પણ થશે. આ અઠવાડિયે પ્રિયજનો સાથે કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે. જો આવું થાય તો આ બાબતે ઉતાવળ ન કરો અને પરિસ્થિતિને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરો. જો તમારી વચ્ચે કોઈ ગેરસમજ છે તો તેને વાતચીત દ્વારા દૂર કરો. વસ્તુઓ ફરીથી સામાન્ય થઈ જશે. આ અઠવાડિયે તમારે સાવધાન રહેવું, કારણ કે તમારા સહકાર્યકરો સાથે તમારો કોઈ વિવાદ થઈ શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયું ધન રાશિ માટે અનુકૂળ સાબિત થશે. પરિવારના સભ્યો સાથે અણબનાવ થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં એ જરૂરી છે કે તમે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરો. તમને ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રિય વસ્તુ મળી શકે છે. આવનારું અઠવાડિયું પુરુષો માટે ઘણું સારું રહેવાનું છે. આ અઠવાડિયું તેમને સારી યોજનાઓ માટે બહાર આવવા પ્રોત્સાહિત કરશે, જે પુરુષો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. તમારા દયાળુ અને પ્રેમાળ ગુણો તમને ઘણો પ્રેમ અને ખુશીની ક્ષણો આપશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયે તમારા જીવનમાં ગેરસમજ થઈ શકે છે, તેથી સાવચેત રહો. તમારા શબ્દો પર ધ્યાન આપો, જેથી તમે તમારા મિત્રોને કંઈ ખોટું ન બોલો. તમે શાંત રહીને તમારા સંબંધોને મજબૂત કરી શકશો. આ અઠવાડિયે તમે તમારી ઓફિસ અથવા ઘરમાં થોડો તણાવ અનુભવી શકો છો.
આ અઠવાડિયે તમારે તમારા વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમે અસાધારણ વિચારોથી ભરેલા છો, પરંતુ જો તમે તેને વ્યક્ત કરી શકતા નથી તો આ વિચારો તેમનું મહત્વ ગુમાવશે. આ અઠવાડિયે કામકાજને લઈને થોડો તણાવ થઈ શકે છે. જો તમે કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા છો તો તેને જલ્દીથી છોડી દો, નહીંતર તમારે નુકસાન સહન કરવું પડશે અને સાથે જેલની હવા પણ ખાવી પડી શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આ અઠવાડિયે કુંભ રાશિના લોકોએ તેમની ઓફિસ અને ઘરની નાજુક સમસ્યાઓને ઉકેલવા માટે તેમની ચતુરાઈ અને સમજણનો ઉપયોગ કરવો પડશે. તમે તમારું કામ સમયસર કરી શકશો. કોઈ પણ ભોગે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવાની આશા છોડશો નહીં. આ અઠવાડિયે તમે તમારી ખરાબ ટેવોને છોડીને સારી આદતો અપનાવશો. ઉચ્ચ અધિકારીઓ તમને મદદ કરશે. જો તમે તમારી વર્તમાન નોકરીમાં પ્રગતિ તરફ જોઈ રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. ઓફિસમાં નાજુક મુદ્દાઓને ઉકેલવા માટે તમારે તમારી યુક્તિ અને સમજણનો ઉપયોગ કરવો પડશે. જો તમારી ઓફિસમાં કોઈ સમસ્યા હોય તો અધિકારીઓને ચોક્કસ જણાવો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકોને લાગે છે કે તેમના માટે સમય પૂરો થઈ રહ્યો છે, પરંતુ સત્ય એ છે કે આ અઠવાડિયે ભાગ્ય તમારી સાથે રહેશે. શક્ય છે કે તમને તમારા મિત્રો અને સહકર્મીઓ તરફથી કોઈ મદદ ન મળે. કોઈ પણ પડકારજનક પરિસ્થિતિમાં ગભરાશો નહીં, કારણ કે તમે તેનો સામનો સરળતાથી કરી શકશો. ફક્ત તમારામાં વિશ્વાસ રાખો અને પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધો. આ અઠવાડિયું તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. તમારી મહેનત અને સમર્પણને વ્યાપક માન્યતા અને પ્રશંસા મળશે. આ તમને તમારું કાર્ય ચાલુ રાખવા માટે વધુ પ્રોત્સાહિત કરશે. તમે તમારા મૂડ પર પૂરો વિશ્વાસ રાખી શકો છો, પરંતુ દરેક વખતે બીજાના મૂડને જજ કરવું શક્ય નથી.